નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં સ્વચ્છતા અભિયાનને મળ્યો નવો વેગ. શહેરમાં કચરાના ઢગલા અને સ્વચ્છતાની સમસ્યાને ધ્યાનમાં લઈને રાજ્ય સરકારે મહત્વપૂર્ણ પગલું લીધું. નગરપાલિકા વિસ્તારમાં બાર માસ માટે ખાનગી એજન્સીને ઘરે ઘરેથી કચરો એકત્રિત કરવા માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો. ત્યારે આજરોજ રાજુલા માર્કેટિંગ યાર્ડમાં નગરપાલિકાના સભ્યોની હાજરીમાં ધારાસભ્ય હીરા સોલંકીએ આ સાત કચરા એકત્રિત કરવાના વાહનોને લીલી ઝંડી આપી. આ વાહનો શહેરમાં દરેક વોર્ડમાં ઘરે ઘરેથી ફરી અને ગલીએ ગલીએથી ફરી કચરો એકત્રિત કરશે. ધારાસભ્ય હીરા સોલંકીએ કેન્દ્ર અને રાજ્ય સરકારનો આભાર માન્યો. તેણે જણાવ્યું કે સ્વચ્છતા અભિયાન અંતર્ગત શહેરમાં કચરા એકત્રિત કરવાનું કામ શરૂ છે. નાના વિસ્તાર માટે આ સાત વાહનોની ફાળવણી કરવામાં આવી છે. ત્યારે ભારત સરકાર અને કેન્દ્ર સરકારનો આભાર વ્યક્ત કર્યો. ત્યારે આ પ્રસંગે ધારાસભ્ય હીરાલાલ સોલંકી સહિત વેપારીઓ, વિવિધ સંસ્થાના આગેવાનો, ચેમ્બર ઓફ કોમર્સના હોદ્દેદારો, રાજુલા નગરપાલિકાના તમામ વોર્ડના સભ્યો, માર્કેટિંગ યાર્ડમાંથી જિજ્ઞેશભાઈ પટેલ સહિતના વિવિધ હોદ્દેદારો સહિત અનેક લોકો હાજર રહ્યા. ત્યારે હીરાલાલ સોલંકીએ જણાવ્યું કે સફાઈ બાબતે એક જાહેર હેલ્પલાઇન નંબર પણ મૂકવામાં આવ્યો છે. ત્યારે રાજુલા શહેરના કોઈપણ જગ્યાએ કચરો દેખાય ત્યારે હેલ્પલાઇન ઉપર સંપર્ક કરી જાણ કરવી. હીરાલાલ સોલંકીએ જણાવ્યું કે રાજુલા શહેરને ક્લીન રાજુલા, ગ્રીન રાજુલા બનાવવા રાજુલા શહેરના નગરજનો સાથ અને સહકાર આપશે તેવી હું આશા રાખું છું. સાથે સાથે આ કાર્યક્રમમાં રાજુલાના વેપારીઓ રાજુલા સરકારી હોસ્પિટલેથી લઈ અને એસટી બસ સ્ટેન્ડ સુધી આવેલા તમામ દુકાનધારકો, વેપારીઓએ રાજુલાના આ ધારાસભ્ય હીરાલાલ સોલંકીને એક રજૂઆત કરેલી કે વર્ષો પહેલાં આ રસ્તો આપના સમયમાં બનેલો છે, તો ફરી વખત આપના આ સમયમાં આ રસ્તો બને તો જેથી કરી અને વેપારીઓને હેરાન ન થવું પડે. ત્યારે આ બાબતે રાજુલાના ધારાસભ્ય હીરાલાલ સોલંકીએ વેપારીઓને કહેલું કે ચોક્કસ વહેલામાં વહેલી તકે આ રોડ નવો બનાવી આપીશ તેની હું ખાતરી આપું છું. ત્યારે વેપારીઓએ આ બાબતે ધારાસભ્ય હીરાલાલ સોલંકીનો આભાર વ્યક્ત કર્યો. ત્યારે આવેલા વેપારીઓ જણાવ્યું કે જ્યાં જરૂર પડે ત્યાં વેપારીઓ, સમગ્ર વેપારીઓ આપની સાથે છે, પરંતુ વિકાસની બાબતોમાં રાજુલા શહેરને પૂરતો ન્યાય મળે તેવી રાજુલા શહેરના સમગ્ર વેપારીઓ આપની પાસે આશા રાખી રહ્યા છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
કેન્દ્ર સરકાર દ્વારા અને રાજ્ય સરકાર દ્વારા અ, સ્વચ્છતા અભિયાન અંતર્ગત રાજુલા શહેરને અ, જે કચરાવાળા એજન્સીને કામ આપી અને ડોર ટુ ડોર કચરો ઉપાડવાનું કામ અ, જે આજથી પ્રારંભ થયો છે રાજુલા સિટીમાં, હું સરકારશ્રીનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અમારા આ વિસ્તારને, નાના એવા વિસ્તારને અ, છ કે સાત ગાડીઓ અમને આપી અને આ કચરાવાળા દ્વારા ડોર ટુ ડોર કચરો ઉપાડવાનું કામ, આ ગંદકી હટાવવાનું કામ જે રીતે ક- કેન્દ્ર સરકાર કરે છે, જે રીતે આ દેશ ઉપર આતંકવાદીઓને સફાયો થઈ ગયો એ રીતે આ કચરાનો સફાયો કરવાનું કામ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર કરી રહી છે. હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સ્વચ્છતા માટે જે ધ્યાન રાખે છે એના માટે અમે આભાર માનીએ સરકારનો.
ભાઈ, સ્વચ્છતા માટે તો બહુ સુંદર કામગીરી થઈ છે, પણ રાજુલા ક્લીન માટેનું શું આપનું આગલું કાર્યક્રમ?
ભવિષ્યના દિવસોમાં આ સિટીને રાત્રિના પણ અ, સફાઈ કરવા માટે, જેમ કે પોલ્યુશન ન થાય, આ રોડ ઉપર, મેઇન બજારમાં મેઇન રોડ ઉપર જ્યારે ગાડી ચાલતી હોય ત્યારે ધૂળ માટી ઉડવાના કારણે અ, વેપારીઓનો માલનું પણ ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થતું હોય, તો એ નુકસાનને પણ અટકાવવા માટે, પોલ્યુશન અટકાવવા માટે રાત્રિના પણ સફાઈનું કામ આવતા દિવસોમાં થવાનું છે. અ, રાજુલા શહેરીજનો ખૂબ રાજી છે ને આવતા દિવસોમાં રાજુલા શહેરને અ, અનેક અ, યોજનાઓ મારફત અમે હજુ ડેવલપમેન્ટ કરવા માટેના અ, પ્રયત્ન કરી રહ્યા છીએ.
ભાઈ, વર્ષોથી રાજુલા શહેરની બગીચાઓની અને ફરવાલાયક જગ્યાઓની માગણી છે, તો આ માટે શું?
ભવિષ્યમાં એ પણ થવાનું છે, એ પણ અમારા આયોજનમાં છે. નગરપાલિકાને ધ્યાન ઉપર મૂક્યું છે. એક બ્યુટિફિકેશનનું પણ કામ અ, કરવાના છે અને એ પણ તાત્કાલિક કામ હવે થઈ જશે, એમાં કોઈ સંદેશ નથી. Thank you.
રાજુલામાં શહેરમાં વર્ષો જૂનો કે ડોર ટુ ડોર કચરો કલેક્શન થાય એના માટે માન્ય અમારા ધારાસભ્યને અમે અવારનવાર સંગઠનને અમે રજૂઆત કરેલી અને આજે બે મહિના નગરપાલિકાના પ્રમુખ બન્યા બેઠા ત્યાર પછી ટૂંકા ગાળામાં આ કામ કરવામાં અમે સફળ થયા. લગભગ લગભગ હાથ વોર્ડમાં હાથ રિક્ષાઓ, બારથી તેર હજાર આ ગામના મિલકત ધારકો, એને જે ડોર ટુ ડોર કચરો ભીનો અને સૂકો આ કોન્ટ્રાક્ટર મારફત લઈ જવામાં આવશે. ગ્રીન રાજુલા બનાવવા માટેના જે ગામના જે પ્રશ્ન છે, તળાવને કાંઠે સુંદર મજાનો બગીચો બનાવવાના, એને પણ ટૂંક સમયમાં અમે મહિનાધીમાં લોકાર્પણ કરવાના છીએ. આ પછી જ્યાં ગ્રીન રાજુલા માટે ઝાડવા વધારેમાં વધારે વવાય એની માટે પણ એક ટીમ કામ કરી રહી છે. આ કચરો જે ડોર ટુ ડોર જે લીધો છે એના માટે અમે જે પ્રયાસ કરી રહ્યા છીએ એમાં અમને કુદરત પણ અમારી હારે છે, અમને સફળતા મળશે. આ કચરો આખા તેર હજાર મિલકત ધારકોમાંથી જે લેવાશે એનાથી કચરો ગંદકી થતી મટશે. હારોહાર જે રોગચાળો જે છે એમાં પણ અમે નિયંત્રણ રાખવાના પ્રયાસ કરી રહ્યા છીએ.
વોર્ડ નંબર છના કોર્પોરેટર, મારું નામ ભરત જાની, પરાગભાઈ જોશી અને વોર્ડ નંબર ચારના આસિફભાઈ મુનીર. આજ રોજ કચરાની સાત ગાડીઓ અમારા ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીના ખૂબ પ્રયત્નોથી ચાલુ કરવામાં આવી છે અને રાજુલા શહેરીજનોની જનતાને ખાસ એક નમ્ર અપીલ કરવામાં આવે છે કે કચરો કોઈ પણ જગ્યાએ નાખવો નહીં. એક કોન્ટેક્ટ નંબર આપેલો છે, એમાં ફોન કરવો, જેથી તમે ફોન કરશો એટલે આ તરત કોન્ટ્રાક્ટ જેમને આપેલો છે, જુનાગઢના એ લોકો છે, એ તરત તમારો કચરો ત્યાં આવીને લઈ જશે. એટલે રાજુલાની જનતાને એક નમ્ર અપીલ કરીએ છીએ કે તમારો જે કાંઈ કચરો હોય તે ફોન કરજો, એટલે તરત આવી અને લઈ જશે. અસ્તુ, ભારત માતા કે જય, વંદે માતરમ.
ટોટલ અહીંયા જે કચરેવાલા કરીને અમારી એજન્સીનું નામ છે અને હું એમનું કર્તા હર્તા તરીકે જ અ, રાજુલા અને અમરેલી જિલ્લામાં હું સંભાળું છું. અને અમારે અત્યારે સાત ગાડી રાજુલામાં આવેલી છે નગરપાલિકામાં. સાત ગાડી સાતે જગ્યાએ અત્યારે અલગ અલગ વિસ્તારમાં જશે અને એમનો ટાઈમ સવારે સાત વાગ્યાથી લઈ સાડા છ સાત વાગ્યાથી લઈ અને સાંજે જ્યાં સુધી ખતમ નહીં થાય છ સાત વાગ્યા સુધી કન્ટિન્યુ રહેશે. અને જે ડોર ટુ ડોર કલેક્શનનું અમને કામ મળેલું છે તો ડોર ટુ ડોર ઘરે ઘરેથી કચરાની ડોલું કે જે કાંઈ ડસ્ટબિનનું હશે એ નાખી દેશે. અમે એમાં ભીનો સૂકો બંને અલગ અલગ કચરાનું એમાં આપેલા છે અને એમાં અલગ અલગ તમે નાખશો એ પ્રમાણે અમે ડમ્પિંગ સાઇટે જઈને ઈ ખાલી કરી નાખશું. અને બાકી કોઈ પણ જાતનું કંઈ બી અમારા તરફથી કંઈ એવું લાગે કે કંઈ બી કમ્પ્લેન હોય, ક્યાંય કચરાના ઢગલા હોય કે એવું કંઈ બી હોય તો તમે અમને ગમે ત્યારે ગાડીમાં બી નંબર આપેલા છે અને તમે અમને જાણ કરી શકો છો એની ટાઈમ.